આજરોજ vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે દિવાળીની શુભેચ્છા બાદ પ્રથમ રિવ્યુ બેઠક મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાના અધ્યક્ષ સ્થાને લેવામાં આવી છે. આ બેઠક કમિશનરના અધ્યક્ષસ્થાને અને સહાય સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી પણ હાજર રહ્યા હતા. આ બેઠકમાં તમામ ડિપાર્ટમેન્ટના અધિકારી અને deputy commissioner Arpit Sagar, deputy admin Hasmukh Prajapati, city engineer Alpesh Majmudar, ત્યારે ઝોનના ડેપ્યુટી કમિશનર અને જ્યારે ઝોનના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ પર મ્યુનિસિપલ કમિશનર, પાણી પુરવઠા અધિકારી, સોલિડ વેસ્ટ અધિકારી, તમામ ડિપાર્ટમેન્ટના અધિકારી હાજર રહ્યા હતા. જે સ્વચ્છતા બાબત અને પાણીની તકલીફો ના પડે એ બાબતની ચર્ચા કરવામાં આવી હતી. બેઠક બાદ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ માહિતી આપતા જણાવ્યું હતું કે ખાસ કરીને આ બેઠકમાં ગત બજેટના કામો રહી ગયા છે તેને પ્રાધાન્ય આપવામાં આવે, સાથે રોડ, ગટર અને પાણીના કામો ઝડપથી થઈ શકે તે દિશામાં સૂચનાઓ આપવામાં આવી છે. ખાસ કરીને કામો બાબતે ટેન્ડરની પ્રક્રિયા વહેલાસર થાય અને જલ્દીથી જલ્દી કામ શરૂ થાય તે દિશામાં પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા છે. આવનાર સમયમાં સ્વચ્છતા સર્વેક્ષણ પણ શરૂ થનાર હોય સ્વચ્છતા બાબતે પણ ખાસ ધ્યાન અપાય તે દિશામાં પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. Bureau report, Satyaday news.
સૂચનો આપ્યા છે અને શું છે?
ખાસ કરીને આ વખતે ચોમાસું લાંબુ ચાલ્યું. ચોમાસામાં vadodara શહેરના જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટના કામ હતા એ ડિલે થયા છે. ગયા વર્ષે લગભગ અગિયારસો કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો એક વર્ષ દરમિયાન, કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ કેપિટલ ખર્ચ જે કર્યો હતો. આ વખતે લગભગ છસો કરોડની આસપાસનો ખર્ચો ઓલરેડી કરી ચૂક્યા છે. હવે ચોમાસું પતી ગયા પછી માર્ચ મહિના સુધીમાં મેક્સિમમ ડેવલપમેન્ટના કામો મેક્સિમમ સ્પીડથી થાય અને આ જે એક્સપેન્ડિચર અમારે કરવાના છે એના ટાર્ગેટ બધા અચીવ થાય એ માટેની એક રિવ્યૂ બેઠક લાગી હતી. અલગ અલગ ડિપાર્ટમેન્ટે કયા કયા કામો આવનારા સમયમાં સ્પીડ અને સ્કેલથી કરવા માટેની અધિકારીઓને સૂચના આપી છે. ખાસ કરીને ગટરના કામો હોય, પાણીના કામો હોય, આગવી ઓળખના કામો હોય, રોડ રસ્તાના કામો હોય, એમાં ફૂલ સ્પીડથી લોકોને વર્ક ઓર્ડર અપાય, તમામ કામોના ખાતમુહૂર્ત વહેલી તકે થાય, કમા કામોના લોકાર્પણ વહેલી તકે થાય એ દિશામાં તમામ અધિકારીઓને જે નાના મોટા કામકાજોમાં ટેન્ડરમાં વાર લાગતી હોય કે જે ટેન્ડરો ટેન્ડર સ્ક્રુટિની કમિટીમાં હોય એને વહેલી તકે સ્ટેન્ડિંગમાં મોકલવામાં આવે, જેથી કરીને આ કામગીરીમાં સ્પીડ પકડાય અને એક્સપેન્ડિચર પણ અગિયારસો બારસો કરોડનો વર્ષ પૂરું થતાં પહેલાં અમે કરી શકીએ એ માટે આજની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વચ્છતા સર્વેક્ષણ પણ ટૂંક સમયમાં ચાલુ થશે. vadodara શહેરના તમામ અધિકારીઓ સ્વચ્છતા માટે દિલો જાનથી પ્રોએક્ટિવલી કામ કરે એ માટેની સૂચના આપવામાં આવી છે. ખાસ કરીને ચોમાસા પછી જે બ્યુટિફિકેશન કર્યું અને જે વસ્તુ બ્યુટીફુલ હોય એને લોકો ગંદકી ઓછી કરે, એટલે લોકોમાં અવેરનેસ ફેલાવાય. જે નવા ટેન્ડરો કરવાના છે સ્વચ્છતા માટેના, રોડ સ્વીપર હોય કે આરટીએસ હોય કે ડોર ટુ ડોરનું હોય, એ બધી પ્રોસેસ સ્પીડમાં થાય એ માટે તમામ અધિકારીઓને સૂચિત કરવામાં આવે છે. જે કોઈ નાની મોટી ઉણપ હોય એ પણ દૂર થાય અને ઇન્ટર ડિપાર્ટમેન્ટલ કોઓર્ડિનેશન અને સિંક્રોની વધે એ દિશામાં તમામ અધિકારીઓને સૂચિત કરવામાં આવે છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.